ચોમાસાના આગમન પહેલા જ અમરેલીમાં મુશળધાર વરસાદની શરૂઆત થઈ ગઈ છે. છેલ્લા ત્રણ દિવસથી અમરેલી જિલ્લામાં ભારે વરસાદ સાથે ભારે પવન સાથે વરસાદ વરસ્યો. ખાંભા, ધારી, સાવરકુંડલા, લાઠી, દામનગર, રાજુલા, જાફરાબાદ સહિતના અનેક વિસ્તારોમાં વરસાદ પડ્યો. સાવરકુંડલા શહેરમાં તોફાની વરસાદને લઈ સાવરકુંડલાના નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા. આસપાસના નેસડી, દોલતી, વિજપડી સહિતના ગામોમાં વરસાદ પડ્યો તો ધારીના વીરપુર, માધુપુર, ગઢિયા, નાગદરા સહિતના ગામોમાં વરસાદ પડ્યો. રાજુલા તાલુકામાં બે ઇંચ જેટલો વરસાદ ખાબકતા ખેતરો પાણીથી તરબોળ થયા. રાજુલાના વાવેરા, ધારેશ્વર, દીપડિયા સહિતના ગામોમાં મુશળધાર વરસાદ પડ્યો. ખાંભા ગીરના ગામોમાં પણ ભારે વરસાદને લઈ નદી નાળામાં નવા નીર આવ્યા. ધાવડિયા અને ગિદરડી ગામની નદીમાં પાણીની ભરપૂર આવક થઈ. મુશળધાર વરસાદને લઈ હનુમાનપુર અને તાલડા ગામની નદીઓમાં નવા નીરની આવક થઈ. રાજુલાના અગરિયા ગામમાં મુશળધાર વરસાદને લઈ ગામમાં પાણી ભરાયા. જાફરાબાદ વિસ્તારમાં સરોવડા, બારપટોળી સહિતના ગામમાં ધોધમાર વરસાદથી ખેતરો પાણી પાણી થયા. તોફાની પવન ફૂંકાતા વાઈફાઈનો ટાવર રાજુલામાં ધરાશાયી થઈ ગયો. સરકારી શાળાનો ટાવર તૂટતા અફરાતફરી મચી ગઈ. વીજ પોલ પડતા અમરેલી રાજુલાના બાયપાસ માર્ગ અડધો કલાક સુધી બંધ રહ્યો. પીજીવીસીએલની ટીમે વીજ પોલ હટાવી વાહન વ્યવહાર પૂર્વવત કરાવ્યો. વાવણી લાયક વરસાદ વરસ્યો છે, જેના કારણે ખેડૂતો ખુશ છે. ખેડૂતો માટે આ વરસાદ સારો સાબિત થઈ રહ્યો છે, કેમ કે વાવણી લાયક વરસાદ છે અને ખેડૂતોએ હવે વાવણીની શરૂઆત કરી દીધી છે. હજી સારો વરસાદ વરસશે અને આ વખતે ખેડૂતો માટે સારા સમાચાર પણ આવી શકે છે. અમરેલી પંથકમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો છે. રાજુલા, સાવરકુંડલા, જાફરાબાદ, ધારી, ખાંભા સહિત વિસ્તારોમાં વરસાદ પડ્યો અને ચોમાસું જાણે પૂર બહાર ખીલ્યું હોય એવો વરસાદ આ તમામ વિસ્તારોમાં વરસ્યો છે. ક્યાંક તો વોકળા પણ ઉભરાયા છે, ક્યાંક નદીઓમાં નવા નીરની આવક થઈ છે.